Vadnagarનો વારસા અંતર્ગત રમત ગમત યુવા, ગુજરાત રાજ્ય પ્રવાસન વિભાગ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમી ગાંધીનગર, જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા અને Vadnagar વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત ભક્તિસભર તથા દેવાધિદેવ મહાદેવના ગુણગાન તથા ડાયરો HatkeshwarMahadev પરિસરમાં Vadnagar ખાતે યોજવામાં આવ્યો હતો. શ્રાવણ માસના ત્રીજા સોમવારે અહીં ભક્તિસભર સંગીત અને લોકગીતોના બાદશાહ તથા પદ્મ વિભૂષણ HemantChauhan તથા કલાકાર ભાવના નાયક તેમજ હાસ્ય કલાકાર JitubhaiDwarkaWala હાજર રહ્યા હતા. ડાયરાની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત કલાકારો તેમજ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રાવણ મહોત્સવ અંતર્ગત શ્રાવણ માસના ત્રીજા સોમવારે યોજાયેલ ડાયરામાં શિવ તાંડવ, શિવ વંદના, શિવ મહિમા અને ભક્તિ ગીત અને ગુજરાતી લોકસંગીતના સુરોની ધૂમ મચાવી હતી અને પ્રસિદ્ધ પામેલ ગીત અને લોકગીતો અનોખા અંદાજમાં રજૂ કરી દર્શકોના દિલ ડોલાવી દીધા હતા અને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો ખાસ માનવ મેદની સંગીતના તાલે અને સુરના સંગ પર ઝૂમી ઉઠી હતી. હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળાએ ઉપસ્થિત શ્રી ભક્તોને પેટ પકડીને હસાવ્યા હતા. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, Vadnagar તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ કમલ પટેલ, Vadnagar નગરપાલિકા પ્રમુખ મિકિતાબેન શાહ, Vadnagar શહેર ભાજપ પ્રમુખ ઉપરાંત હાટકેશ ટેમ્પલ ટ્રસ્ટના હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં Vadnagar તેમજ આજુબાજુના ગામોના શિવ ભક્તોએ ઉપસ્થિત રહી આ ભક્તિસભર કાર્યક્રમને માણ્યો હતો.
જીતુભાઈ, આજરોજ Vadnagar ની અંદર કાર્યક્રમ કર્યો, કેવું રહ્યું અને શું કહેશો Vadnagar ના લોકો માટે?
Vadnagar ની અંદર કાર્યક્રમ માટે જો વાત કરું તો જે અવસરની આપણે દર વર્ષે રાહ જોઈને બેઠા હોઈએ તેવો રૂડો અવસર એટલે શ્રાવણ મહિનાના સોમવારો. એમાંના આજના આ ત્રીજા સોમવારે ખૂબ કાર્યક્રમનો આનંદ આવ્યો. મારું નામ JitubhaiDwarkaWala, આપ બધા પ્રેમથી ઓળખો જ છો. મારી સાથે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ ખૂબ સુંદર મજાની સુરાવલી કરી ભજનોની. વડનગરને ખૂબ ભજનો સંભળાવ્યા, રાજી થયા. અને Vadnagar માટે જો કહું તો આ તો સંગીતની ધરતી છે. તાના રીરીએ જ્યાં જન્મ લીધો હોય તો સંગીતની જે ગલીમાં જઈને વળો અહીંયા સંગીતકાર મળે તમને, જે પથ્થર ઉચકાવો ત્યાંથી સંગીતકાર મળે. સંગીતનું ઘર છે Vadnagar એટલે રાગ, તાલ, સૂર, શબ્દ ને સમય પાંચેય વસ્તુને માણનાર જાણનાર એટલે આ Vadnagar ની ધર્મપ્રેમી જનતા. ખૂબ આનંદ આવ્યો ભજન સંતવાણીનો.
આવી રીતે દર વર્ષે સાથે મળી અને આપણે આનંદ કરતા રહીશું. ધન્યવાદ.
હાટકેશ્વર મહાદેવના ખોળામાં બેસી અને પ્રોગ્રામ કરવાનો આ ત્રીજો અવસર મળ્યો અને ખૂબ આનંદ થયો. અને જ્યારે જ્યારે હાટકેશ્વરનું નામ પડે ત્યારે અંદરથી દિલ પ્રફુલ્લિત થાય કે ભગવાનના ખોળામાં બેસી અને ગાવાનો અવસર મળશે. તો આ વખતે પણ ખૂબ જ આનંદ થયો અને સંગીતની નગરીમાં કદર થાય એવી તો બીજે ક્યાં થાય.
આજરોજ મહાદેવના દર્શનનો બી લાભ મળ્યો, શું કહેશો?
જી, એ તો મહાદેવના દર્શન તો તમે જંગલમાં કરો કે મંગ બધે મંગલમય જ હોય, એટલે અહીંયા તો સાક્ષાત ભોળાનાથના બિરાજમાન છે અને એ પણ પુરાણા, એટલે ખૂબ જ દર્શન કરી અને ધન્ય થયા.
વડનગરના દર્શકોનો અનુભવ તમને કેવો છે?
વડનગરના દર્શકો મેં આ છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી સાંભળું છું. પ્રથમ તો ચાલુ પ્રોગ્રામ કોઈ ઉઠતા નથી, પૂરો પ્રોગ્રામ થાય પછી પણ એને આશા હોય કે હજી ગાય તો વધારે સારું, એટલે એટલા સુંદર દર્શકો ઓછા આમ મળે, પણ આમ અનુ થોડા ઓછા મળતા હોય છે, જ્યારે અહીંયા આપણને એ વિશેષ આનંદ થતો હોય છે.
હલો મિત્રો, હર મહાદેવ. હું છું લોકગાયિકા ભાવના નાયક અને આજે જણાવતા મને એટલો બધો આનંદ થયો છે કે વડનગરની ઐતિહાસિક નગરીમાં પાવન ધરતી પર મેં આજે પગ મૂક્યો અહીં અને લોકોને ભજન ને કીર્તન સંભળાઈ અને હું ખૂબ જ ખુશ થઈ અને એટલી બધી ધન્યતા અનુભવું છું. આપ બધા જાણો છો કે આ તો મોદી સાહેબનું ગામ છે, એટલે કંઈ કહેવાનું જ ના હોય. અને હાટકેશ્વર દાદો અહીંયા હાજરા હાજર બેઠો હોય અને એની અસીમ કૃપા અમારા દરેક કલાકારો ઉપર હોય, તો આજે હું ભજન લોકોને પીરસીને ખૂબ જ ધન્યતા અનુભવું છું. દરેક મિત્રોને હર મહાદેવ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.